વડોદરા શહેરમાં સ્માર્ટ મીટરની સમસ્યા દિવસે ને દિવસે વકરી રહી છે. સ્માર્ટ મીટરોમાં ખૂબ છબરડા થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં આવેલા અવનીશ અપાર્ટમેન્ટમાં પંદર જેટલા ઘરોમાં સ્માર્ટ મીટર્સ લાગ્યા છે. જો કે સ્માર્ટ મીટર લાગ્યા પછી કોઈને ચોપન હજાર ત્રણસો તેતાલીસ, કોઈને સાડત્રીસ હજાર આઠસો એકાણું તો કોઈને છવ્વીસ હજાર રૂપિયા બિલ ભરવાનું બાકી બતાવે છે.
સ્માર્ટ મીટર લાગે ચોવીસ તારીખથી લાગે છે. અત્યાર સુધી હું પાંચ હજાર આઠસો રૂપિયા રિચાર્જ કરાવી ચૂક્યો છું અને કા ગઈકાલે તો ચોપન હજાર માઇનસમાં આવ્યું છે મારું બિલ. અમારા પાંચ છ જણને માઇનસમાં બધા, કોઈને છત્રીસ હજાર, કોઈને સાડત્રીસ હજાર. અને અત્યારે તો રિચાર્જ કરવા માટે એની એપ બી બંધ થઈ ગઈ છે.
આ છબરડો છે કે ખરેખર લોકોને આટલા મોટા બિલ ભરવાના બાકી છે તે તો એમજીવીસીએલ જ જાણે.
પહેલાં અમારે એસી ચાલુ હોય તો બે મહિનાનું સાત હજાર કે એટલું.
તો આ વખતે મહિનામાં કંઈક પાંચ,
પાંચ હજાર યુઝ થઈ ગયા.
અને એમાંય તમે ઘરે નહોતા એટલે આ
ઘરે તો હતી જ નહીં, હું તેર દિવસ નહોતી. એ ખાલી ફ્રીજ ચાલુ હતું ઘરે.
આટલા મોટા બિલ જોઈને લોકોના પગ નીચેથી જમીન સરકી ગઈ છે અને હવે લોકોનું કહેવું છે કે તેમને સ્માર્ટ મીટર નથી જોઈતા.
સ્માર્ટ મીટર જે રોજનું રોજ કમાઈને ખાતા હોય, જેની પાસે સ્માર્ટ મોબાઈલ બી નથી, એ લોકો આનું શું કરવાના છે? કેવી રીતે કરી શકવાના છે? જેના ખાતામાં લાઇટ જતી રહી, ખાતામાં હજાર રૂપિયા બી નથી, એ લોકો કેવી રીતે રિચાર્જ કરવાના છે?
વડોદરામાં સ્માર્ટ મીટરની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે એક જ સોસાયટીમાં આટલા મોટા અધધધ બિલ આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.